નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી ગ્રામીણ કક્ષાએ આરોગ્ય માળખું વધુ સુદૃઢ બને તેવી આશા. ચોવીસ નવા એમબીબીએસ ડોક્ટરોની નિમણૂક થઈ. કચ્છમાં જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે એમબીબીએસ બોન્ડેડ ડોક્ટરોની ચોવીસ જગ્યાઓ ભરાઈ છે. તેમાં સત્તર જેટલા એમબીબીએસ ડોક્ટરો કચ્છના છે. આમ હવે કચ્છના દવાખાનાઓ, પીએચસી સેન્ટરોમાં ડોક્ટરોની ઘટ હળવી બનશે તથા આયુષ્ય ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ વગેરેની ભરતી માટે અરજીઓ આવી ગઈ છે. થોડા સમયમાં ભરતી થશે. આમ આ વર્ષમાં લાગી રહ્યું છે કે કચ્છના ગ્રામીણ ક્ષેત્રનું આરોગ્ય માળખું વધુ સુદૃઢ બનશે. સમગ્ર બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીએ જણાવ્યું કે
હું ડૉક્ટર મિતેશ ભંડેરી, જિલ્લા આરોગ્ય અધિકારી, kutch. Kutch જિલ્લાની જો વાત કરીએ તો ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાને લઈ અને કચ્છમાં કુલ ઓગણસિત્તેર જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે. આ તમામે તમામ કેન્દ્ર ઉપર એમબીબીએસની જગ્યાઓ મંજૂર થયેલ હોય છે. લાંબા સમયથી ઘણી બધી વિસ્તારમાં એમબીબીએસની જગ્યાઓ ખાલી હતી, પરંતુ સરકારશ્રીએ છેલ્લા બે અઠવાડિયા પહેલાં જ એક આદેશ જે કરેલા હતા આચારસંહિતા પહેલાં, એમાં એમબીબીએસ મેડિકલ ઓફિસરની કુલ અઠ્યાવીસ જગ્યાઓની ભરતી કરવામાં આવેલ છે. બોન્ડેડ તબીબો છે, એ પૈકી ચોવીસ મેડિકલ ઓફિસર આ જિલ્લામાં હાજર થયેલા છે અને એની પ્રક્રિયા અત્યારે ચાલે છે. આમ જે મેડિકલ ઓફિસરની ઘટ છે એમાં ઘણી બધી રાહત અત્યારે થયેલ છે. ઉપરાંત જે કરાર આધારિત જે જગ્યાઓ જે ભરવાની હોય છે અગિયાર માસના કરાર આધારિત, એમાં પણ જે જાહેરાત આપવામાં આવેલી હતી એમાં બહોળી સંખ્યામાં ઉમેદવારોએ અરજી કરેલી છે. ખાસ કરીને જે આયુષ મેડિકલ ઓફિસરની જે જગ્યાઓ છે એમાં લગભગ છસોથી ઉપર ઉમેદવારોએ અરજી કરેલી છે. ઉપરાંત નર્સિંગ સ્ટાફની પણ જગ્યા માટે એક હજારથી પણ વધારે ઉમેદવારોએ અરજી કરેલી છે. આ ઉપરાંત જે કમ્યુનિટી હેલ્થ ઓફિસરની પણ જે ગ્રામ્ય કક્ષાએ જે જગ્યાઓ છે એમાં પણ ત્રણ હજાર જેટલા ઉમેદવારોએ અરજી કરેલી છે અને ઘણા બધા ઉમેદવારો કચ્છના સ્થાનિક પણ છે. આ ઉપરાંત જે મેડિકલ ઓફિસરો જે બોન્ડેડ આવેલા છે અને હાજર થયેલા છે એ પૈકી પણ સત્તરથી અઢાર જેટલા મેડિકલ ઓફિસર આ જિલ્લાના સ્થાનિક છે, જેથી કરીને આ જિલ્લાની સોશિયો ભૌગોલિક જે પરિસ્થિતિ છે એનાથી વાકેફ છે અને એનો ફાયદો સ્થાનિક લોકોને ખૂબ સરસ રીતે થશે.
એટલે આવનારા સમયમાં કદાચ સ્ટેબિલિટી આવે
બની શકે છે. એમાં સ્ટાફ પણ સતત રહે. બીજું સ્ટાફ અહીંનો જો લોકલ હશે તો એની ભાષા, સંસ્કૃતિ અને અહીંના રહેણીકરણીથી એ વાકેફ હશે, જેથી કરીને એ લોકોને સારી રીતે સમજી શકે અને લોકોને સારી રીતે આરોગ્ય સેવાઓ પૂરી પાડી શકે છે.
તો અત્યારે કહી શકાય કે ખૂબ જ સારું ચિત્ર છે સ્ટાફની બાબતમાં?
પ્રમાણમાં અત્યારે ખૂબ સારું ચિત્ર છે. જે અગાઉની પરિસ્થિતિને જો ધ્યાને લઈએ તો સારું અત્યારે ચિત્ર છે.
કચ્છની પીએચસીમાં એમબીબીએસ ડોક્ટરો મળતા રહે અને કચ્છના જ યુવાનોને કચ્છમાં પોસ્ટિંગ મળી રહે છે, જે લોકોની સેવા માટે ઉપયોગી બનશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.